ગાંધીનગરના રામ મેદાનમાં વ્યાયામ શિક્ષકોનો પડઘો, બીજા દિવસે દેખાવો કરતા આખરે પોલીસ પહોંચી ગઈ હતી. એક એક પદાધિકારીને, એક એક વ્યાયામ શિક્ષક સભ્યોને ટીંગાટોળી કરી અને વાહનમાં નાખી અટકાયત કરવામાં આવતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યના વ્યાયામ શિક્ષકો આકરા પાણીએ આજે બીજા દિવસે પણ વિરોધ કરવા માટે રામકથા મેદાનમાં મોટી સંખ્યામાં પીટી ટીચરો આવતા આવી જતા ટીચરો અને પોલીસ વચ્ચે ભારે અફડાતફડી સર્જાઈ હતી અને ખાસ કરીને પીટી ટીચરોને ટીંગાટોળી કરી અને પોલીસ અટકાયત કરી હતી, જે સમગ્ર દ્રશ્ય અને સમગ્ર ઘટના વિરોધને પાત્ર બની હતી. પંદર વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી ન થતાં આ દેખાવો કરવાની આખરે પીટી ટીચરોને ફરજ પડી હતી. રાજ્ય સરકારમાં અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આજે રામકથા મેદાનમાં છેલ્લા બે દિવસથી વ્યાયામ શિક્ષકો ધરણા કરી રહ્યા છે અને આજે ધરણાનો ઉગ્ર પડઘો પડ્યો હતો. આખરે પોલીસ ત્યાં પહોંચી ટીંગાટોળી કરી અને પીટી ટીચરોને વાહનમાં લઈ અટકાયત કરવામાં આવી હતી. કરાર આધારિત ભરતી નાબૂદ કરવાની માંગ સૂત્રોચ્ચાર કરવામાં આવી હતી. તમામની પોલીસે અટકાયત કરી છે. કરાર આધારિત નહીં પરંતુ કાયમી ભરતી રાજ્ય સરકાર કરે તેવી બુલંદ માંગ જ્યારે પોલીસ અટકાયત કરતા હતા ત્યારે સામૂહિક નારામાં આ આક્રોશ જોવા મળ્યો હતો.